નમસ્કાર ગુજરાત. તાજા અને ખૂબ જ ચિંતાજનક મોટા રાજકારણ સમાચાર. હવે ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ રાજકારણમાંથી અચાનક લીધી નિવૃત્તિ. હવે ભાજપને લાગ્યો મોટો ઝટકો અને PM મોદી પણ થયા દુઃખી. હવે ગુજરાતમાં ચિંતામાં વધારો જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. દેશના વડાપ્રધાન કરશે ચૂંટણી રેલીને સંબોધન. PM મોદી ઝારખંડના ચાઈબાસા અને ગઢવા જિલ્લામાં ચૂંટણી રેલીને સંબોધિત કરશે. ગઢવામાં રેલીને સંબોધિત કર્યા બાદ PM મોદી રાંચી માટે રવાના થશે અને ત્યાંથી ચાઈબાસા જશે. બપોરે લગભગ 2:30 વાગે ચાઈબાસામાં રેલીને સંબોધિત કરશે. નોંધનીય છે મિત્રો કે ઝારખંડમાં 13 નવેમ્બરે અને 20 નવેમ્બરના રોજ બે તબક્કામાં 81 વિધાનસભાની સીટો માટે મતદાન થવાનું છે અને 23મી નવેમ્બરના રોજ મતગણતરી થશે. ત્યારબાદ ગુજરાતમાં અહીં દિવાળી ફળી. વડોદરાના એસટી વિભાગને દિવાળી ફળી છે, જેમાં વડોદરા ડિવિઝનની વાત કરીએ તો લાખો રૂપિયાની આવક થઈ છે. રાજ્યના વિવિધ શહેરોમાં રોજગાર માટે પલાયન થયેલા લાખો લોકો દિવાળીના તહેવાર દરમિયાન પોતાના વતનમાં ફરે છે. આ દરમિયાન રાજ્યમાં ચાલતી એસટી વિભાગની બસોમાં મુસાફરોની ભારે ભીડ જોવા મળતી હોય છે, જેમાં વડોદરા એસટી ડિવિઝનને દિવાળીમાં માત્ર 3 દિવસમાં 21 લાખથી વધુ આવક થઈ છે. ચિંતાજનક સમાચાર અને પીએમ મોદીએ કરી નિંદા. પીએમ મોદીએ કેનેડામાં હિન્દુ મંદિર પર થયેલા હુમલાની નિંદા કરી છે. તેમણે એક્સ પર લખ્યું કે હું કેનેડામાં હિન્દુ મંદિર પર ઈરાદાપૂર્વકના હુમલાની સખત નિંદા કરું છું. આપણા રાજદ્વારીઓને ડરાવવાના કાયર પ્રયાસો જ એટલા જ ભયાનક છે. હિંસાના આવા કૃત્યો ભારતના સંકલ્પને ક્યારેય નબળો પાડશે નહીં. અમે અપેક્ષા રાખીએ છીએ કે કેનેડા સરકાર ન્યાય સુનિશ્ચિત કરે અને કાયદાના શાસનને જાળવી રાખે. એટલું જ નહીં મિત્રો, ચિંતાજનક સમાચાર. ગુજરાતની હવા બની હાનિકારક. દિવાળીના તહેવાર દરમિયાન ગુજરાતવાસીઓને મન મૂકીને ફટાકડા ફોડ્યા હતા, જેના કારણે ગુજરાતની હવા પ્રદૂષિત થઈ હતી, જે શ્વાસ લેવામાં ગંભીર બીમારીઓને નોતરી શકાય છે. ખાસ કરીને જે લોકોને શ્વાસ સંબંધિત બીમારી પહેલેથી જ હોય તેમના માટે આ વાયુ પ્રદૂષણ હાનિકારક કરતાં પણ જીવલેણ સાબિત થઈ શકે છે. વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ સુમરેમાં કેનેડામાં હિન્દુ મંદિરમાં હુમલો કરવામાં આવ્યો હતો, ત્યારે યોગી દેવનાથ બાપુએ કેનેડામાં થયેલા મંદિર પર હુમલાની ઘટનાને વખોડી છે અને વિરોધ નોંધાવ્યો છે. તેમણે કહ્યું કે કેનેડામાં જ્યારે હિન્દુ પ્રાર્થના કરી રહ્યા હોય તે સમયે ખાલિસ્તાની અને તેના કેટલાક સમર્થકો દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. સરકારે હુમલો કરનાર સામે કડક કાર્યવાહી કરવી જોઈએ, માટે તેમાં વિરોધ કરવામાં આવ્યો છે.
આગળના દુઃખદ સમાચાર અને શારદા સિન્હાનું થયું નિધન. લોકગાયિકા શારદા સિન્હાનું 72 વર્ષની વયે દિલ્હીની એમ્સમાં નિધન થયું છે. ઘણા દિવસથી તેમની સારવાર ચાલી રહી હતી. તેઓ લાંબા સમયથી કેન્સર સામે લડી રહી હતી. પીએમએ સવારે જ તેમના પુત્ર સાથે વાતચીત કરી હતી. તેમના દ્વારા ગાયેલા લોકગીતો વિના છઠ પૂજા અધૂરી માનવામાં આવતી હતી. એટલા માટે જ પીએમ નરેન્દ્ર મોદી પણ થયા ખૂબ જ દુઃખી. પીએમ મોદીએ શારદા સિન્હાના નિધન પર તેમને શ્રદ્ધાંજલિ પાઠવી છે. તેમણે એક્સ પર લખ્યું કે પ્રખ્યાત લોકગાયિકા શારદા સિન્હાના નિધનથી હું અત્યંત દુઃખી છું. તેના દ્વારા ગાયેલા મૈથિલી અને ભોજપુરી લોકગીતો છેલ્લા ઘણા દાયકાઓથી ખૂબ જ લોકપ્રિય છે. આસ્થાના મહાન તહેવાર છઠ સાથે સંબંધિત તેના મધુર ગીતોની ગુંજ કાયમ રહેશે. તેમનું અવસાન સંગીત જગતને પૂરી ન કરી શકાય એવી મોટી ખોટ છે. હવે અહીં ચૂંટણી પહેલા ભાજપે કરી મોટી કાર્યવાહી. મહારાષ્ટ્ર વિધાનસભાની ચૂંટણી પહેલા મહારાષ્ટ્રમાં ભાજપે મોટી કાર્યવાહી કરી છે. ભાજપે તેના 40 જેટલા કાર્યકર્તાઓ અને નેતાઓને 37 અલગ અલગ વિધાનસભા મત વિસ્તારમાંથી પાર્ટીની શિસ્તનું પાલન ન કરવા અને તેને તોડવા બદલ હાંકી કાઢ્યા છે. ઉલ્લેખનીય છે મિત્રો કે મહારાષ્ટ્રમાં 20 નવેમ્બરે ચૂંટણી યોજાનાર છે. ત્યારબાદ ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનું મોટું ટ્વીટ. ગૃહમંત્રી હર્ષ સંઘવીએ ટ્વીટ કરીને પીએસઆઈને શ્રદ્ધાંજલિ પાઠવી હતી. તેમણે જણાવ્યું હતું કે સ્ટેટ મોનિટરિંગ સેલના આશાસ્પદ અધિકારી પીએસઆઈ JM પઠાણનું માર્ગ અકસ્માતમાં દુઃખદ અવસાન થયું છે. ગુજરાત પોલીસે એક બહાદુર કર્મનિષ્ઠ અધિકારી ગુમાવ્યા છે. દારૂબંધી સામેની લડાઈમાં પોતાનું જીવન ન્યોછાવર કરનાર આ બહાદુર અધિકારીને શ્રદ્ધાંજલિ, તેના પરિવારજનોને હૃદયની સાંત્વના. સૌથી મોટા સમાચાર અને ચૂંટણીના રાજકારણમાંથી નિવૃત્તિની જાહેરાત. એનસીપી એટલે કે એસપીના વડા શરદ પવાર, જે માત્ર મહારાષ્ટ્રમાં જ નહીં પરંતુ દેશના રાજકારણના સૌથી વરિષ્ઠ નેતાઓમાંના એક નેતા છે, તેમણે ચૂંટણીના રાજકારણમાંથી નિવૃત્તિ લેવાની જાહેરાત કરી છે. તેમણે કહ્યું, હવે નવા લોકો ચૂંટણીમાં આવવા જોઈએ. અત્યાર સુધી 14 વખત ચૂંટણી લડી છે. જનતાએ મને દર વખતે ચૂંટ્યો છે. મને ક્યાંક ને ક્યાંક રોકાવું પડશે. હવે હું કોઈ ચૂંટણી લડીશ નહીં.